તો આ તરફ Patan જિલ્લામાં પણ ખાનગી હોસ્પિટલોના તબીબો છે કે જે હડતાળમાં જોડાયા છે. Patan, સિદ્ધપુર, રાધનપુર, હારીજ, ચાણસ્મા, સાંતલપુર સહિતની હોસ્પિટલોમાં હડતાળ છે. Patan જિલ્લામાં ખાનગી તમામ હોસ્પિટલોમાં માત્ર ઇમરજન્સી સેવા ચાલુ છે. કોલકાતાની ઘટનાના વિરોધમાં 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણની અંદર પણ તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલના ડોક્ટર્સ છે કે જે આ વિરોધમાં જોડાયા છે, હડતાળ રાખી છે, વિગતો શું?
જી ચોક્કસ, જે રીતે કોલકાતાની મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસનો મામલો અત્યારે હાલ હવે તૂલ પકડી રહ્યો છે અને ગુજરાતમાં તમામ મેડિકલ વ્યવસાય સાથે સંકળાયેલાઓ એનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે પાટણમાં ગઈકાલે ધારપુર ખાતે રેસિડેન્સ મેડિકલ છે, ત્યારે બીજી બાજુ આજે આઈએમએ એટલે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સમગ્ર Patan જિલ્લાની જેટલી હોસ્પિટલો, ખાનગી હોસ્પિટલો છે, દવાખાના છે, એ તમામ આજે હડતાલ પર ઉતરી ગયા. તેને લઈને જે દર્દીઓ છે એ રખડી પડ્યા છે અને બીજી બાજુ જે ઇમરજન્સી છે એ સારવાર ચાલુ રાખવામાં આવી, પરંતુ જોઈએ એવી ઇમરજન્સી નથી. પરંતુ જે રીતે અત્યારે હાલ જે પેશન્ટો હતા એમને જે દવા લેવાની હતી એ લોકોને અત્યારે હાલ ખાલી માત્ર દવા લઈને રવાના કરવામાં આવે છે અને બીજી કોઈ ખાસ ઇમરજન્સી એવી નથી. પણ ઓપીડી બંધ રહેતા દર્દીઓને ખૂબ જ આટાફેરા વધી ગયા છે અને મુશ્કેલીઓ પડી રહી છે. જી,
ઘણી બધી જગ્યાએ અલ્કેશ, વૈકલ્પિક વ્યવસ્થા માટે જે ડોક્ટર્સ છે તે ઉપસ્થિત જોવા મળ્યા છે, તો શું આ હોસ્પિટલોની અંદર પણ આવી જ પરિસ્થિતિ સામે આવી છે?
ચોક્કસ, જો ખાનગી હોસ્પિટલો છે તો જે રીતે એમના પેશન્ટ આવતા, કદાચ કોઈને વારો આવ્યો હોય, દવા લખવાની હોય છે તો એ લખી જતા, પરંતુ જે સિવિલ હોસ્પિટલ પાટણની છે અને ધારપુર મેડિકલ હોસ્પિટલ છે, રાધનપુરની રેફરલ હોસ્પિટલ છે, ત્યાં ક્યાંક ક્યાંક છૂટક દર્દીઓની આવન જાવન રહે. બધા એલાન અને હવે પણ દર્દીઓ પણ જાગૃત થઈ ગયા છે અને આજે શનિવાર જેવો રવિવાર હોય, લોકો પણ હવે સમજી ગયા છે કે ધક્કો પડે, આમ થોડીક દર્દીઓમાં પણ જાગૃતતા આવી છે, સોશિયલ મીડિયાનો પ્રભાવ પણ વધ્યો છે.
અલ્કેશ, આભાર આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.